જય માતાજી, જય મા મોગલ. મોગલમાના મંદિરની સામે, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અમે ખેતીના મશીન બનાવીએ છીએ. એમાં પહેલાં સાદા મશીન બનાવતા, પછી ખેડૂતની જેમ જેમ માગણી વધતી ગઈ એ પ્રમાણે પછી ડિફ્રેશનવાળા મશીન બનાવીએ છીએ. પછી ઘણા ખેડૂતને એવી માગણી હતી કે ભાઈ આપણે બેસીને ચલાવી શકાય કે ઊભીને ચલાવી શકાય એવા મશીન હોય તો અમને વધારે અનુકૂળ આવે. એટલે પછી અમે એમાં સંશોધન કરી અને એક નવી ટેકનોલોજી લાવી અને ત્રીજું મશીન બનાવ્યું છે. આમાં ખેડૂત બેસીને પણ ચલાવી શકે છે, ઊભા ઊભા ચલાવી શકાય અને બધી જગ્યાએ ખેડૂતની અનુકૂળતા પ્રમાણે અઢારની જાળી હોય, વીસની, બાવીસની, ચોવીસની, બત્રીસ, બેતાલીસ સુધી જે કંઈ જાળીનું માપ પ્રમાણે આગળ પાછું એડજસ્ટ પણ કરી શકાય. તેના માટે પણ અમે આ પાછળની સિસ્ટમ આની બનાવી છે. અને આમાં આ મશીનની ખૂબી એ છે કે બેસીને ચલાવો ત્યારે પણ આમાં તમારે પાછળથી રાપડી ઉપાડવી હોય તો ઉપાડી શકાય, નીચે કરવી ત્યારે નીચે થઈ શકે, ખેડૂતને ઉતરવું ન પડે, મશીન ઉપર બેસીને કામ ચલાવી શકાય. આવો તમને તેના વિશે માહિતી આપું, બતાવું તમને. જેમ કે આ પાછળનો પાટલો બનાવેલ છે, તો આ પાટલામાં એ રીતની ખૂબી છે આ પાટલાની કે આના બધી જગ્યાએ સેટિંગ આપેલા છે. અહીંયાથી ક્લચ દબાવો એટલે આ પાછળનું રાપડી છે એ ઉપડી જાય. જ્યારે મશીનને વાળવાનું હોય ત્યારે પાછળનો પાટ ખેડૂત અહીં બેઠા બેઠા આને ઉપાડી શકાય અને મૂકી દો એટલે પાછી રાપડી સાસમાં આવી જાય. તેમજ બીજી ખૂબી છે કે આનું અહીંયા સીટિંગ આપેલું છે, અહીંયાથી વળવામાં એકદમ ઇઝી રહે, ગમે ત્યારે ગમે એટલું વાળવું હોય તો એકદમ ત્યાં ને ત્યાં વાળી શકાય છે. આવી રીતે એકદમ મશીન ફ્રી વળી જાય, પાવર સ્ટીયરિંગ જેવું આનું કામ છે. તેમજ આના અહીંયા સેટિંગ આપેલા છે એટલે જમીન ઉપર નીચે હોય ત્યારે પણ અહીંયાથી અહીંયા બુશિંગ પિન આપવામાં આવી છે. બુશિંગ પિનને લીધે ઉપર નીચે પણ થઈ શકે છે. તેમજ બીજી બુશિંગ પિન ઉપર આપી દીધેલ છે એટલે પાટલાનું પણ એડજસ્ટ થઈ શકે છે. આ ટાયર છે અને બે ટાયરને જાળીના માપ પ્રમાણે અંદર કરવા હોય, બહાર કરવા હોય તો અહીંયાથી બોલ ખોલી અને અંદર બહાર કરી શકાય છે. તેમજ ઉપર નીચે કરવાનું હોય તો આ બોલ્ટથી ઉપર નીચે પણ થઈ શકે છે. તેમજ પાટલાને પણ ઉપર નીચે કરવો હોય તેના માટેનું પણ મેં અહીંયા સેટિંગ આપેલ છે, આનાથી પણ ઉપર નીચે કરી શકાય છે. તેમજ ટાયરની સાફ્ટીન હળંગની અંદર પણ હોલ આપેલા છે, એટલે આ બોલ છે એ આગળ આગળ પાછળ જાળીમાં કરવા હોય તો ટાયર અંદર બહાર કરવા હોય તો જાળીના માપ પ્રમાણે અંદર બહાર પણ કરી શકાય છે. તેમજ આ મશીન ચલાવતી વખતે આ રીતે બેસીને મશીન ચલાવી શકાય છે. જ્યારે મશીન વાળવાનું હોય ત્યારે આ બ્રેક દબાવવાથી પાછળનો લોઢિયો છે એ ઉપડે, આવી રીતે ઉપડે પછી તમે મશીન ઇઝીલી વાળી શકો છો. વળી જાય પાછું પાટલામાં લઈને પાછું તમે આને રાપડી નીચે મૂકી શકો છો. તેમજ આમાં બીજી એક નવી સિસ્ટમ એ બનાવવામાં આવી છે કે આમાં રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ છે.
જેથી કરીને પેલા આગળના મશીનમાં આગળ જ ચાલતું હતું, જ્યારે આ મશીન છે એ પાછળ પણ ચાલે અને આગળ ચાલે, બે બાજુ આગળ પાછળ આને કરી શકાય છે. અને બે બાજુ સિસ્ટમ આપેલ છે, એક બાજુ તમે ક્લચ દબાવો એટલે પાછળ આવે, એક બાજુ દબાવો એટલે આગળ આવે. પછી બીજા નંબરમાં એ વસ્તુ છે કે આનું લીવર પણ અમે અહીંયા આપી દીધું છે, એટલે ખેડૂતને જેટલું હલાવવાનું હોય એ પ્રમાણે આનું લીવરથી પણ આગળ પાછળ સ્પીડ વધુ ઘટું કરી શકાય છે. તો આમાં આ રીતે સિસ્ટમ બનાવેલ છે. તેમજ આ પાંચ એચપીનું એન્જિન છે અને ઊભું એન્જિન મૂકવું, પેલા મશીનમાં જે આવતું હતું એ આડું એન્જિન હતું, આમાં ઊભું એન્જિન આપી દીધું છે, જેથી કરીને વજનવાળું એન્જિન હોવાથી જે સ્લીપ મારતું, ટાયર ખતાડા મારતું એ પ્રોબ્લેમ પણ આવતો નથી. તો આને ઇઝીલી ચલાવી શકાય છે. તો આવો તમને બતાવો અને ચાલુ કરીને આપણે આગળ પાછળ કઈ રીતે કરી શકાય બતાવીએ. તો આ એ રીતે હેન્ડલથી સ્ટાર્ટ થઈ ગયું એન્જિન. પછી આને આપણે આગળ ચલાવવાનું હોય અને તો આ બાજુનો ક્લચ દબાવો એટલે એન્જિન આગળ ચાલે. આ રીતે આગળ ચાલ ચાલતું થઈ એન્જિન, આ રીતે આગળ ચાલે. અને પાછળ લેવાનું હોય એન્જિનને તો આ બાજુનો ક્લચ દબાવો એટલે આ એન્જિન પાછળની સાઈડ હાલે. આ રિવર્સ થાય છે. રિવર્સમાં આપણે ગમે એટલું ચલાવવું હોય, સ્પીડ વધુ ઘટું કરી શકાય. આ રીતે પાછળ થઈ જાય. વાળવું હોય તો ઇઝીલી આપણે આને વાળી પણ શકાય છે. આ રીતે આને વાળવું હોય તો ઇઝીલી આપણે આને વાળી શકાય છે. આની અંદર પણ ગેરબોક્સ આવી જાય, ડિફરેન્શિયલ આવી જાય, એટલે આને ઇઝીલી આપણે વાળી પણ શકીએ છીએ. આવી રીતે ત્યાંને ત્યાં પણ વાળી શકાય છે આને. તેમજ આ પાટલો ચાલુમાં આપણે બેઠા બેઠા ઉપાડવાનો હોય ત્યારે પણ આ બ્રેકનું પેન્ડલ દબાવવાથી આ પાછળની રાપડી છે એ ઉપર ઉપડી જાય, લોઢીઓ પાછળથી ઉપડી જાય, ઉપાડીને વાળી શકાય, પછી ફરી ફરી પાછું મૂકી શકાય. એ રીતે આના સેટિંગ આપવામાં આવેલા છે. તો ખેડૂતને બધી રીતે ઉપયોગી અને ખર્ચામાં પણ સાવ બિલકુલ ઓછા ખર્ચે, એક વીઘામાં તમારે પંદર રૂપિયાનું ડીઝલ બળે તો પંદર રૂપિયામાં એક વીઘો બેલી હલાવી શકાય. આવી રીતે ઓછા ખર્ચે આ મશીન ખેતીમાં ઉપયોગ કરી શકાય છે. આખો દિવસ ચલાવવાનું હોય, એક મિનિટ આપણું મશીન બંધ.
આ મશીનમાં બીજી ખૂબી એ છે કે આને ખેતીમાં જ્યારે ચલાવતા હોય ત્યારે આપણે ધીરે ધીરે સ્લોમાં, એમ કે ધીરે સ્પીડમાં જેટલું ચલાવવું હોય ત્યારે ચલાવી શકાય છે. જ્યારે રોડ ઉપર લઈ જવાનું હોય, આની પાછળ ટોલી લગાડવાની હોય, કોઈ માલ સામાન લેવાનો હોય, બાસકા લાવવાના હોય કે નિરણપૂળો લેવાનો હોય, પાણીના બેરલ લાવવાના હોય, આની પાછળ ટોલી લાગી જાય છે. ટોલી લગાડવા માટે અહીંયા ખાલી એક જ પિન કાઢી નાખો એટલે પાછળનો જે ભાગ છે એ અલગ થઈ જાય, અહીંયા ટોલી લાગી જાય. અને ટોલી લઈને રોડ ઉપર જ્યારે ચલાવવાનું હોય ત્યારે પણ આને અંદાજિત ત્રીસ પાંત્રીસની સ્પીડમાં પણ ચલાવી શકાય છે. અહીંયા ટુ વ્હીલના લીવર ટાઈપનું લીવર આપવામાં આવ્યું છે. જેટલું તમારે આને ભગાડવું એટલું ભગાડી શકાય છે, જેટલું ધીરું ચલાવવું એટલું ધીરું ચલાવી શકાય. એટલે એટલે આમાં બધી વસ્તુની સિસ્ટમ એ પ્રમાણે આપેલ છે. એટલે તમે આને રોડ ઉપર પણ ચલાવવામાં ઇઝી પડે, જ્યારે ખેતીમાં ચલાવો ત્યારે ખેતીમાં પણ ચલાવી શકાય છે. તેમજ આપણે આને જોવું હોય તો આવો તમને બતાવું, આપણે રોડ ઉપર આને ટ્રાય કરીએ. તેમ છતાં કોઈ જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. Let's just twist your body and mine. Baby, you give me ice and fire. Hmm. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 ooh, oh, oh. Baby, you give me ice and fire. You're chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, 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 oh.